સ્વાગત છે આપણે નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને પૂર્વ તૈયારીઓની જિલ્લા ચૂંટણી અધિકારીએ માહિતી આપી છે. આદર્શ આચાર સંહિતાના અમલ માટે નોડલ અધિકારીની નિયુક્તિ કરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર કરવામાં આવતાની સાથે જ અમલમાં આવેલી આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સહિતની માહિતી આપતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં સમાવિષ્ટ થતા ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની બેઠકમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાએ વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં બે પોઈન્ટ ત્રીસ લાખ પુરુષ, બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ મહિલા, સાત અન્ય મળી કુલ ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ મતદારો છે. જિલ્લામાં સંવેદનશીલ એકસો તેત્રીસ મતદાન મથકો નિયત કરી વેબકાસ્ટિંગ કરવામાં આવશે. આદર્શ આચાર સંહિતાના અમલ માટે નોડલ અધિકારીની નિયુક્તિ કરવામાં આવી છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની વિવિધ કામગીરી માટે કુલ એકવીસ નોડલ અધિકારીઓની નિયુક્તિ કરી દેવામાં આવી છે. સાથે જ છ ફ્લાઇંગ સ્ક્વોડ, છ સ્ટેટિક સર્વેલન્સ ટીમ, ચાર વિડીયો સર્વેલન્સ ટીમ, બે વિડીયો વ્યૂઇંગ ટીમની રચના કરવામાં આવી છે.
લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત સોળ તારીખે થઈ ગઈ છે અને આપણા એ અમને આપેલા શેડ્યુલ મુજબ અમારી તમામ તૈયારીઓ થઈ રહી છે અને થઈ ગઈ પણ છે. વોટર્સની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં ચાર પોઈન્ટ પાંચ લાખ વોટર્સ છે, જેમાં બે લાખ ત્રીસ હજાર મેલ વોટર્સ છે અને બે લાખ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હજાર અમારા ફિમેલ વોટર્સ છે. અમારે અહીંયા ખાસ ધ્યાન મૂકેલું છે એક્સેસિબિલિટી ઉપર, જેમાં અમારા પીડબ્લ્યુડી વોટર્સ અને સિનિયર સિટીઝન્સની અમે બધી સુવિધાએ પ્રોપરલી પાડીશું અને એમના માટે તમામ તૈયારીઓ પણ અમે કરી રહ્યા છે. આપણે આ એકદમ સરસ મેનપાવર ડિપ્લોયમેન્ટ પણ થઈ ગયું છે અને પોસ્ટલ બેલેટ મારફતે અમારા જે ડ્યુટી ઉપર સ્ટાફ રહેશે એમને એ મતદાન કરશે. સ્પેશિયલ પોલિંગ સ્ટેશન્સ પણ બનાવવામાં આવશે, જેમાં સખી પોલીસ સ્ટેશન પોલિંગ સ્ટેશન રહેશે, મોડલ પોલિંગ સ્ટેશન રહેશે અને P W Ds polling station polling stations રહેશે. ઈવીએમ્સ અને વીવીપેટ્સની પણ અમારી તમામ તૈયારીઓ થઈ ગઈ છે. બધા નોડલ ઓફિસર્સ પણ રેડી છે અને આ લોકોની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. વોટર અવેરનેસ માટે પણ અમે ક્યારથી તૈયારીઓ કરી રહ્યા છે અને ઇનફેક્ટ એ આજે પ્રેસ કોન્ફરન્સ મારફતે હું બધાને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આગળ આવીને ઇલેક્શનને સક્સેસફુલ બનાવે અને ખૂબ વોટ કરે.
કમ્પ્લેન્ટ મેનેજમેન્ટ માટે અમારી તૈયારીઓમાં છે કે અમે એક ફરિયાદ નિવારણ રૂમ કંટ્રોલ સેન્ટર કરીને ચોવીસ કલાકનું બનાવી દીધું છે અને જેમાં સતત અમારા લોકો હોય છે. આ સિવાય આપણા અહીંયા એનજીઆરએસ છે, ચાર હન્ટિંગ હેલ્પલાઇન્સ છે, અમારું નાઇન્ટીન ફિફ્ટીવાળી હેલ્પલાઇન સતત ચાલે જ છે. આ સિવાય સી વિજિલ ઉપર પણ અમે સતત ધ્યાન રાખી રહ્યા છે. તો આ બધી બાબતો જોઈએ તો અમારા અહીંયા અમારા જિલ્લામાં બે એમપી કોન્સ્ટિટ્યુએન્સીઝ લાગે છે, જેમાં એમપી ભરૂચ કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં તાલુકાઓ ડેડિયાપાડા અને સાગબારાનો સમાવેશ છે, અને પેલી બાજુ છોટા ઉદેપુર એમપીની કોન્સ્ટિટ્યુએન્સી, જેમાં ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદ તાલુકાઓ લાગે છે. તો બધી જગ્યા અમારી તૈયારીઓ પૂરી થઈ ગઈ છે અને અમે આશા કરીએ છીએ કે એકદમ સફળ અમે ઇલેક્શન કરાવીશું એન્ડ સૌથી વધારે મતદાન અમારા જિલ્લામાં થશે.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.